આપણા શરીરને નિરોગી રાખવા માટે, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે, રોગો સામે લડવા માટે આપણા શરીરને સક્ષમ બનાવવું હોય તો આપણે શુદ્ધ સાત્વિક ખોરાકની સામે આપણે દ્રષ્ટિ કરીએ છીએ અને આપણે અમુક વ્યાયામ છે, ધ્યાન છે, પ્રાણાયામ છે, કસરત છે, આવું બધું કરતા રહીએ છીએ અને આપણે નિરોગીતા પ્રાપ્ત કરવાનો આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. એ જ રીતે આપણે ભોજન ઉપર ધ્યાન આપીએ તો ઓર્ગેનિક વસ્તુઓ આપણે ગોતતા હોઈએ છીએ, કારણ કે દવાઓ વગરની ઓર્ગેનિક વસ્તુઓ મળે તો આપણા શરીરને નિરોગીતા પ્રાપ્ત થાય છે અને નાના મોટા રોગો આપણા શરીરમાં પ્રવેશતા નથી. એ જ રીતે આપણે કયા તેલમાં રસોઈ રાંધીને ખાઈએ છીએ, કયું ઘી વાપરીએ છીએ, આના ઉપર પણ ફોકસ પાડવું જરૂરી છે. એમાં આજે આપણે તેલની વાત કરવી છે કે તમે જે ભોજન રસોઈ રાંધો છો તે કયા તેલમાં બનાવો છો એના વિશે આજે ખાસ ધ્યાન આપવાનું છે કે અમુક તેલમાં અમુક પ્રકારની રસોઈઓ ન રાંધવી જોઈએ, એનાથી આપણા શરીરને નુકસાન થઈ શકે છે, આપણું વજન વધી શકે છે, ડાયાબિટીસ થયું હોય તો એમાં પણ આપણને નુકસાન થાય છે, બેડ કોલેસ્ટ્રોલ વધી શકે છે, ટ્રાયગ્લિસરાઇડ વધી શકે છે. આ બધા રોગોની સામે આપણે રક્ષણ મેળવવું હોય તો આપણે આ વિડીયોને અંત સુધી સાંભળજો અને આપણે આપણા જીવનમાં આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે અમુક તેલ આપણે વાપરવાના નથી. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. હવે ખાવા માટે સર્વશ્રેષ્ઠ તેલ હોય તો તે તલનું તેલ છે અને શીંગ તેલ છે. આ ખાવા માટે સર્વશ્રેષ્ઠ તેલ છે. આપણે ઘરે હંમેશા સારા તેલ લાવવાના જ પ્રયત્નો કરતા હોઈએ છીએ, કારણ કે આપણા શરીરની નિરોગીતા પાછળ તો આપણે કમાતા હોઈએ છીએ. પરંતુ જ્યારે આપણને આ પ્રકારના તેલ શુદ્ધ ન મળે અને એમાં થોડુંક મિશ્રણ મળે અને એ આપણે એને લેતા હોઈએ અને એ આપણને નડતું હોય ત્યારે આપણા શરીરમાં રોગો થવાની શક્યતાઓ ઊભી થાય છે. જેમ કે આપણે સોયાબીનનું તેલ જો ભૂલે ચૂકે પણ આપણે એનું સેવન કરતા હશું, બજારનું ભોજન જો લેતા હશું અથવા એવા કોઈ મિશ્રણવાળા તેલ આપણે જો ખાતા હશું જેની આપણને ખબર પણ નથી, તો આપણને સોયાબીનનું તેલ આપણને તે નડી શકે છે. એમાં ફેટ વધારે માત્રામાં હોય છે. જો ફેટ જેટલું વધારે માત્રામાં હોય એટલું જ આપણા લોહીમાં તે ટ્રાયગ્લિસરાઇડ અને બેડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે છે. એટલે બને ત્યાં સુધી લો ફેટવાળા તેલ ખાવાના પ્રયત્નો કરવા અને બને ત્યાં સુધી એકદમ ઓછી માત્રામાં જરૂરિયાત પ્રમાણે જ કોઈ પણ તેલ ખાવાના પ્રયત્નો કરવાના. એ પછી ભલે તે શીંગ તેલ હોય કે ભલે તે તલનું તેલ હોય, શરીરને જરૂર છે એટલું જ તમે આપો સારું. એટલે વધારે માત્રામાં તેને તમે લો એવું બિલકુલ નથી. હંમેશા કોઈ પણ વસ્તુનું માપ હોવું જોઈએ. એટલે સોયાબીનનું તેલ ભૂલથી પણ ન ખાવું જોઈએ. ડાયાબિટીસ થયો હોય એ લોકો તો ખાસ ધ્યાન રાખે કે એ લોકોએ તો સોયાબીનનું તેલ ક્યારેય પણ ખાવાનું નથી.
નંબર બે, પામ તેલ, પામોલીન. આના વિશે તો તમે જાણતા જ હશો કે પામોલીન તેલ એક એવું તેલ છે કે જે કોઈ પણ તેલમાં સરળતાથી મિક્સ થઈ જાય છે. એટલે જે લેભાગુ તત્વો છે, જેને લોકોની નિરોગીતા પાછળ કંઈ પડી જ નથી, એ લોકો જ્યારે મિશ્રણ કરે ત્યારે પામ તેલનું મિશ્રણ કરતા હોય. બીજું અનેક ગણું આવતું હશે, આપણે જાણતા પણ નથી, પરંતુ પામ તેલનું જો મિશ્રણ કરતા હશે ને આપણે અજાણતા એને આપણે જો લેતા હશું તો આપણા શરીરમાં આપણે ટ્રાયગ્લિસરાઇડ વધારી રહ્યા છીએ અને આપણા શરીરમાં આપણે બેડ કોલેસ્ટ્રોલ વધારી રહ્યા છીએ. કારણ કે પામ તેલનો સ્વભાવ છે કે જો તે બરાબર પચે નહીં તો તેનું રૂપાંતરિત બેડ કોલેસ્ટ્રોલમાં થઈ જાય. એટલે આપણે આ પ્રકારનું તેલ જો ભૂલે ચૂકે ખાતા હોય તો તેને આપણે બંધ કરી દેવું જોઈએ. નંબર ત્રણ, કપાસિયાનું તેલ. આપણે કોઈ પણ તેલ લેવા જઈએ ને એટલે સસ્તું સસ્તું સસ્તું, આપણા મનમાં એક રટણ થઈ ગયું છે, કે વલણ થઈ ગયું છે કે સસ્તું કોઈ પણ હોય તો કે સસ્તું એમ. પરંતુ કપાસિયાનું તેલ ભલે થોડુંક સસ્તું મળતું હશે, પરંતુ કપાસનો જ્યારે પાક લેવાતો હોય ત્યારે તમે એક વખતને પ્રકાશ પાડજો અથવા કોકને પૂછજો કે એમાં ક્યાંક ને ક્યાંક જંતુનાશક દવાનો જો ઉપયોગ થયો હશે અને આપણે પછી એ પ્રકારના તેલ આપણે ભોજનમાં લેતા હશું તો આપણે સીધા જ આપણે એ દવાઓના સંપર્કમાં આવતા હશું, તે લાંબે ગાળે આપણને નુકસાન કરતા છે. એટલે બને ત્યાં સુધી કપાસિયાનું તેલ પણ ન ખાવું જોઈએ. અને બીજું કે કયું તેલ તમારે ન ખાવું જોઈએ, તો એકના એક તેલમાં રાંધેલો ખોરાક, વારંવાર તળાતો ખોરાક એ આપણે ન લે, એ તેલનો પ્રયોગ ન કરવો જોઈએ. કારણ કે એક તેલ છે એમાં એકવાર તળો, પાછું બીજી વાર તળો, ત્રીજી વાર તળો, એ આપણને નુકસાન કરતા છે. કારણ કે જેટલું વધારે તળાતું થશે તેલ એટલું એ જાડું થશે, એટલું જ આપણામાં બેડ કોલેસ્ટ્રોલ વધારશે. એ પછી કોઈ પણ તેલ હોય, એ વસ્તુનું ખાસ તમે લોકો ધ્યાન રાખજો. એટલે તમને મોટાભાગની નિરોગીતા તો તમને ઘર બેઠા મળી જશે. એટલે ખાવામાં કોઈ સારામાં સારા તેલ હોય તો તે પ્રથમ ક્રમાંકે તલનું તેલ છે અને બીજું તમે મગફળીનું તેલ ખાઈ શકો છો. ભલે એ બે એ બે તેલ સર્વશ્રેષ્ઠ છે, ભલે તમે લોકો ખાઓ, પરંતુ એકદમ માપે ખાઓ, ઓછી માત્રામાં ખાઓ અને શરીર ઈચ્છે એટલું ખાઓ. પછી તે ઉપયોગી છે એટલે મન મૂકીને ખાઓ એવી તો ભૂલ તમે બિલકુલ ન કરતા. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.